શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુધજી પછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તકથી ક્યુ મનોવાંછિત ફળ પ્રાપ્ત છે થાય આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુપજીએ કહ્યું એકવાર આજ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો જે તે કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુ લોક આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે

આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાનથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોક માં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્

ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો મિત્રો અને સદામ વહાલામ સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચો અને પોતે લેવો પણ પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતે પોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ છે થાય બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય ઇતિ શ્રી સ્કંદપુરાને રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા પ્રથમો અધ્યાય સંપૂર્ણ અધ્યાય બે આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સુચિએ શૌનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેને કર્યું તેની ઋષિઓ અત્યંત એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જે એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માગો છો ઉપાય જાણતા હો તો આ કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે

તે દિવસે તેને દરરોજ કરતા વધુ ધન મળ્યું આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણો શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો એ બધી રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુતજી બોલ્યા હે ઋષિ શ્રદ્ધાજન ને આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોને પૃથ્વી પર આવત કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને અમને કહો શ્રી સુપજી બોલ્યા હે ઋષિઓ

એની જ કૃપાથી મને ધંધાને આદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો ખુશ થયો અને પ્રસાદ લઈ ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગે જ્યાં આધુનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એના લાકડાઉન નો રોજ કરતા બમનો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકામ કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સદાન વહાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય ત્રણ શ્રી સુખજી બોલ્યા હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની છે વાત ઉલ્કામુખ નામનો એકઘ્નો નોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવમંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાના હતો આ રાજાની પ્રમુખતા નામની રાણી પતિવ્રતા અને કમલસમાન સુંદર મુખવાળી હતી ઉલકામુખ રાજાએ પત્ની સહિત ભદ્રાંતિના કાંતે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું તે જ સમયે એક શેખ વેપાર માટે હનુ ધન ત્યાં લઈ પહોંચ્યો પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું કરો રાજા એ કહ્યું હે શટે અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજા આ પવિત્ર વ્રતની વિધિ કહેવાની કૃપા કરો કેમ કે અમારે સંતાન સંતાન પણ નથી જો એ એ કરવાથી ચોક્કસ પ્રાપ્તિ થતી હોય તો વ્રત હું જરૂર કરીશ આ રીતે સાંભળી વેપાર માંગતી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતાન પ્રાપ્તિ આપનારા વ્રત વિશે બધું કહ્યું છે સંતાન દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતાન થશે ત્યારે અવશ્ય કરીશ

શેઠની આજનાથી વાળમ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી તે શાકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું મૂર્ત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમચતુ તે શેખ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેખની પ્રતિજ્ઞાભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાફ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક છોડ રાજાના ખજાના ધનચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓ એ પીછો કરી પકડ્યો જોઈ ભયને લીધે તેણે ધન ત્યાં નાંખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન મણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું એ ત્યાં જોયું માથી બંનેને દોરડાંગથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને ચોર આપની આ સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશુંને સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાફને લીધે શેખના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કાની ઘન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા બુક તરસથી દુઃખી થઈ તેઓ સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતી ને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વિતવા સુધી ક્યાં હતી મન માન્યું કેમ કરે છે કલાવતી એ શાંત સ્વરે કહ્યું બ્રાહ્મણના ઘરે મેંગ એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતી નામ વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું એ ભગવાનને વારંવાર પ્રાર્થના કરી વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ આપજો છો વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં કહ્યું હે રાજા પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાનિ ધન તેમનું લઈ લીધું છે તે પરત પાછું જા આપી દો જો તું ચેતીશ નહીં તો તારા ધનપુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતા જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના આ વચનો સાંભળી મહાજનોને મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક પુત્રોને મુક્ત કરી આપવામાં આવ્યા છે બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણાભય વિવહ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂ દુઃખ દૈવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાદી કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હેશે તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું આ વેપારીઓની કરવી અને મિથ્યા વાની સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન તરત આગળ જઈ એક જગ્યાએ દરિયા ની નજીક બેસી ગયા દંડી સન્યાસી ના ગયા પછી શેઠ નિત્ય શેઠની દશા જોઈ એના જમાઈએ કહ્યું હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોક થી વ્યાકુલ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પહેલા સાધુ મહારાજના શ્રાપ ને લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી

હે વિલાપ નકર મારી વાત રાખી હોવા છતાં પૂજા કરી નહીં તેમના ચરમ પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ બ્રહ્માદી દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજન ગુણ અને રૂપ ને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલા મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેખના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર થઈ ગયા શેઠે આવીને પોતાની ગોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું દૂતને સમાચાર આપવાનું કહ્યું દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે

કલાવતી પોતાના પતિને જોતા તરત જ વ્યાકુળ થઈ જમીન પર પડી કન્યા કલાવતી ને બહુ જ દુઃખી અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ તે મનમાં આ કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર પણ સહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરાવારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદૃશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ

જો એ ઘરે જય પ્રસાદ આરોગી પાછી આવશે તો એને તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જય પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર્ધ્યાન થયો હતો ત્યાં આવી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળી શેષ પ્રસન્ન થઈ ભાઈ ભાંડો સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી પણ આ મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમ તે શ્રી સત્યનારાયણ ભગવાનનું મૂર્ત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સગરામ સુખ ભોગવી અંતે વૈકુંઠ ધામમાં પહોંચ્યો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય પાંચ શ્રી સુખજીએ કહ્યું આ પણ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો

પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના પુત્રો ધન સંપત્તિ વગેરે જે કહી હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાને જે મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલા ગોવાલો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પહેલા ગોવાલો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરી પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી પુત્ર સંપન્ન થઈ ગયો અને સુખ ગોભી અંતે વૈકુંઠવાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધનધાન્ય તથા સંતાન પ્રાપ્ત કરે છે

સમાજના કોઈ પણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને નિષ્ઠાપૂર્વક આ કથા સાંભળે તો તેને તેની ઈચ્છા પ્રમાણે ફળ મળે છે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાની સાથે સાથે એકસો આઠ વાર ઓમ શ્રી સત્યનારાયણ નમ નો જાપ કરો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટીવેશનલ સ્ટોરીને કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વિડીયો આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે છે અમારો માત્ર માહિતી પૂરી પાડવાનો ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી